હૃદયરોગમાં લસણ ખાવું જોઈએ કે નહીં? તમે આજુબાજુમાં ઘણા બધા સગાવાલા અને લોકોને કે જેને કોલેસ્ટેરોલ હોય અથવા તો પછી હૃદયની નળીઓ બ્લોક હોય કે પછી હૃદયની કોઈપણ જાતની બીમારી હોય તેને લસણની કળીઓ ખાતા જોયા હશે. તો આજે આપણે જાણીશું કે આયુર્વેદમાં ખરેખર ક્યાંય એવું કીધેલું છે કે લસણ ખાવાથી હૃદયરોગમાં ફાયદો થાય કે નહીં? આયુર્વેદમાં લસણને આપણું બળ વધારનાર, સ્વભાવથી ગરમ, પાચન વધારનાર, તીખું અને મધુર રસવાળું, પચવામાં ભારે, પિત્ત અને રક્તને વધારનાર અને હૃદયરોગ, જૂનો તાવ, પેટમાં દુખાવો, કબજિયાત, ઉધરસ, ભૂખ ન લાગવી, શ્વાસ કે પછી કફના રોગોમાં ફાયદો કરાવનાર કીધેલું છે. આપણે આટલું જ વિચારીને લસણનો પ્રયોગ આપણી રીતે જ કરીએ છીએ. લસણ ખૂબ જ ઉપયોગી ઔષધિ છે, પણ એનો મતલબ એવો નથી કે રોજ આપણે આખે આખા લસણને ખાઈ જઈએ. માત્રા પણ એટલી જ જરૂરી છે. લસણને વધારે માત્રામાં લેવામાં આવે તો તે ગરમ પણ પડે છે અને તેનાથી ઉલટી, ઝાડા, માથામાં દુખાવો વગેરે જેવા રોગો પણ થઈ શકે છે. તો લસણની માત્રા આયુર્વેદ પ્રમાણે રોજે 2થી 4 કળી જ ખાવી જોઈએ. આખે આખું લસણ રોજ ખાવાથી તમારું કોલેસ્ટેરોલ કે પછી હૃદયનો રોગ એકદમ મટી નહીં જાય. તેની સાથે આપણે બીજું ખાવા પીવાનું ધ્યાન રાખવું અને આપણી રોજિંદા જીવનશૈલી બદલાવી પણ તેટલી જ જરૂરી છે. જો તમે બજારની કોઈ લસુણાદી વટી જેવી ગોળીઓ લેતા હોય તો તે પણ નજીકના આયુર્વેદ ડૉક્ટરને પૂછીને તમારી તાસીર પ્રમાણે કેટલી ગોળી લેવી તે જાણ્યા પછી જ લેવી જોઈએ. તો જો તમે પણ આજ સુધી લસણની કળીઓ ખાતા હતા અને કેટલી ખાતા હતા તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ સિવાય પણ તમારે ઘરગથ્થુ ઉપચારને લગતા કોઈપણ જાતના પ્રશ્ન હોય તો તે કમેન્ટ કરીને જરૂર કહેજો. તો ચલો મળીએ આગળના વિડીયોમાં. જય ધન્વંતરી.